શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર દર્શક મિત્રો, આપની તંદુરસ્તી અને આપના સ્વાસ્થ્યને ખ્યાલ રાખતો કાર્યક્રમ એટલે ફેમિલી ડોક્ટરમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે પ્રતીક્ષા.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું યશ નાયક.
દર્શક મિત્રો, ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં આપણે રોજ અલગ અલગ વિષયલક્ષી ચર્ચા કરીએ છીએ અને એ વિષયને લઈને અલગ અલગ નિષ્ણાંત ડોક્ટરો જે આપણી જોડે જોડાય છે, આપના સ્વાસ્થ્યને લઈને ઘરે બેઠા માહિતી આપને પૂરી પાડતા હોય છે. તો આજે જે વિષય ઉપર વાત કરવા જવી છે તે વિષય છે વાંકા ચૂકા દાંતની સારવાર. સામાન્ય રીતે એવું કહીએ આપણે કહી શકાય કે દાંત જે આપણે એમ કહીએ કે ચહેરાને એમ કહીએ કે શબ્દ ઉચ્ચારવામાં પણ દાંતનો મહત્વનો ભાગ છે, તેવી રીતે તમારા ચહેરાને દેખાવડો બનવા બનાવવા માટે પણ, એક પર્સનાલિટી મેન્ટેન કરવા માટે પણ દાંત એટલા જ જરૂરી છે. આ જ રીતે દાંતને લઈને આપણે જોતા હોય છે કે ઘણા બધા વ્યક્તિઓને નાની ઉંમરે દાંતમાં સડો થવાની તકલીફ હોય છે, દાંત પડી જવાની તકલીફ હોય છે, અલગ અલગ પ્રકારની દાંતને લઈને સમસ્યાઓ હોય છે. પરંતુ આજે ખાસ એવા વિષય પર વાત કરી છે વાંકા-ચૂંકા દાંતની સારવાર. તો સ્વાભાવિક રીતે આપને એવો પ્રશ્ન થાય કે વાંકા-ચૂંકા દાંત જો પહેલેથી જન્મજાતથી જ વાંકા-ચૂંકા દાંત હોય તો એની સારવાર કઈ રીતે લેવી અને સારવાર લીધા પછી સારવાર કેટલા સમય સુધી ચાલે છે, કયું એમાં મહત્વપૂર્ણ છે સારવારમાં? ઘણા બધા વ્યક્તિઓ દાંત બંધાવતા પણ હોય છે, બ્રેસીસ લગાવતા હોય છે, પરંતુ આ સારવાર દરમિયાન શું કાળજી રાખવી જોઈએ? આ તમામ પ્રશ્નોને લઈને આજે આપણે કાર્યક્રમમાં ચર્ચા કરીશું અને કાર્યક્રમમાં ચર્ચા માટે આપણી જોડે જોડાયા છે ડોક્ટર હર્ષ ઠાકર, તેમનું સ્વાગત કરી લઈએ.
નમસ્કાર ડોક્ટર.
નમસ્કાર.
જી, કાર્યક્રમમાં આપનું સ્વાગત છે ડોક્ટર. સામાન્ય રીતે એક એમ કહીએ કે ચહેરાના ઉઠાવ પાછળ, એની સ્માઇલ પાછળ અને બોલવાના ઉચ્ચાર પાછળ દાંતનો મહત્વપૂર્ણ ભાગ હોય છે. તો દાંત, વાંકા ચૂકા દાંત, સૌથી પ્રથમ તો આપ જણાવો અમારા દર્શક મિત્રોને કે વાંકા ચૂકા દાંત આવવા પાછળનું કારણ શું હોય છે?
નમસ્કાર પ્રતીક્ષાબેન. વાંકા ચૂકા દાંત આવવાના મલ્ટિપલ રીઝન્સ હોઈ શકે. ફર્સ્ટ is આપણે જેનેટિક્સને કન્સિડર કરીએ કે જો સાઇઝ અને એની સામે જે દાંતનું ટોટલ મટીરિયલ શબ્દ વાપરીએ, અમે ટૂથ મટીરિયલ શબ્દ વાપરતા હોઈએ, એ વધારે હોય, એટલે કે જડબામાં આવનારા દાંત માટે નેચરલી નેચરલ કોર્સમાં સફિશિયન્ટ જગ્યા ન હોય ત્યારે દાંત કાં તો આગળ પાછળ આવે, કાં તો એ દાંત આગળ પડતા, એટલે કે પ્રોક્લિનેશનમાં આપણને જોવા મળે. આપણે ઘણા બધા આપણી આસપાસ જોતા હોઈએ છીએ કે દાંત બહારની તરફ છે અથવા ક્રાઉડેડ છે, એટલે કે આગળ પાછળ બેસેલા છે. એક તળપદું ઉદાહરણ જે હું મારા પેશન્ટ્સને આપતો હોઉં છું, એ એક્ઝામ્પલ તળપદું ઉદાહરણ એક મેઇન એ છે કે એમાં વાંકા ચૂકા દાંત આવે છે, એટલે કે પાટલી પર ત્રણ જણ બેઠા છે અને જગ્યા બે જ જણની છે, તો જ્યારે ત્રણ જણ બેસે તો એને આગળ પાછળ બેસવું પડે. આવું જ કંઈક આપણા જડબા સાથે થતું હોય છે. આના સિવાય વાત કરીએ તો અર્લી લોસ ઓફ ટૂથ, એટલે કે દુધિયા દાંત, એનો એક ચોક્કસ સમયગાળો છે કે છ થી બાર વર્ષનો એક ફેઝ હોય જ્યારે દુધિયા દાંત પડવાની શરૂઆત થઈ અને બાર તેર વર્ષ સુધીમાં બધા પાકા દાંત આવે. કોઈક કારણોસર એ દાંત એના સમયથી પહેલા પડી જાય અને પાકા દાંત આવવામાં હજી ઘણો મોટો સમય છે, ત્યારે આજુબાજુના દાંત એ જગ્યાની અંદર માઇગ્રેટ થઈ જાય અને એ સંજોગોમાં જે આપણો પાકો દાંત છે હાડકામાં અંદર ખૂંપેલો રહે અથવા એ અંદર ઇમ્પેક્ટેડ રહે, ત્યારે પણ આ તકલીફો થતી હોય છે. Early loss of milk teeth, એટલે કે ડેસિડ્યુઅસ દુધિયા દાંત નો અર્લી લોસ થવો.
જી
ડૉક્ટર, મારો પ્રશ્ન એ હતો કે તમે જે રીતે કીધું કે હાડકાની અંદર દાંત રહે, તો મારે આપણા દર્શક મિત્રોને એ સમજવું છે કે જ્યારે એક દાંત ઉપર જ્યારે બીજો દાંત આવે છે ત્યારે પેઢાની અંદર જ્યારે ટ્રીટમેન્ટ કરાવીએ છીએ તો એ જે દાંતોની નસ હોય છે અંદર, તો એ શું એ નસો બહુ ખૂબ જ પાતળી હોય છે, સેન્સિટિવ હોય છે, તો એ શું આંખોની નસો અને મગજની નસોને ઇફેક્ટ કરી શકે ખરી ટ્રીટમેન્ટ વખતે?
આ એક મિથ છે, એક ખૂબ કોમનલી સાંભળવા મળતી લોકવાયકા છે કે જે આપણે મિત્ર વર્તુળમાં અથવા અમારા પેશન્ટ અમને વારંવાર આ ક્વેશ્ચન કરતા હોય છે કે ઉપરનો દાંત કઢાવીએ તો સર મગજની નસ ખેંચાઈ જાય અથવા આંખને નુકસાન થઈ જાય. વાસ્તવિક રૂપે જોવા જઈએ તો આ બેનો કોઈ વાસ્તવિક સંબંધ નથી.
એ બંને દાંત અને આપણી આંખ, કાન, મગજની જે નસો અથવા એના જે કંઈ કનેક્શન્સ છે એ ડિફરન્ટ લેવલ્સ પર છે અને એવું કરવાથી ક્યારેય આંખ, કાન, મગજને નુકસાન નથી થતું હોતું અને કોઈ ડોક્ટર આ ટાઈપની એડવાઇસ નથી આપતા હોતા. એટલે જો દાંત જેમ આપણે વાત કરી એમ બેવડાયેલા આવે, એટલે કે એક જ જગ્યા ઉપર આગળ પાછળ, ખાસ કરીને યંગ એજમાં જોવા મળતું હોય આઠ દસ વર્ષના બચ્ચાઓમાં, એ ક્યારે બને? જ્યારે દૂધિયો દાંત કોઈ કારણસર નથી પડ્યો અને એની પાછળ પાકો દાંત આવી ગયો, તો ત્યારે આપણે દૂધિયો દાંત જે તે યોગ્ય સમયે આપણે એને કઢાઈ લેવાનો હોય. જો એ નીકળી જાય દૂધિયો દાંત, તો એને બદલે પાકો દાંત એની નેચરલ સ્પેસ જ્યાં એને આવવાનું હતું એમાં નેચરલી જ માઇગ્રેટ થઈ જાય અને ભવિષ્યમાં વાંકા ચૂકા દાંતની ટ્રીટમેન્ટને અવોઇડ પણ કરી શકાય.
જી ડૉક્ટર.
જી ડૉક્ટર, સામાન્ય રીતે વાંકા-ચૂકા દાંતવા દાંતને લઈને ઘણા બધા વ્યક્તિઓ અલગ અલગ પ્રકારે સારવાર કરાવતા હોય છે, તો આ વાંકા-ચૂકા દાંતની સારવાર ને એનો ઈલાજ શું છે?
વાંકા ચૂકા દાંતની સારવાર જો આપણે એને બે મુખ્ય ભાગમાં ડિવાઈડ કરીએ તો એક તો બ્રેસિસથી ટ્રીટમેન્ટ થઈ શકે, એટલે કે તાર શબ્દ અથવા બ્રેસિસ શબ્દ આપણે વાપરીએ. અને બ્રેસિસની અંદર અલગ અલગ સબટાઇપ્સ આવતા હોય છે. એક તો મેટલના બ્રેસિસ હોય કન્વેન્શનલી જે ચાલતા આવ્યા છે વર્ષોથી, અને એનાથી આગળ જઈએ તો સિરામિક એટલે કે દાંતના કલરના બ્રેસિસ હોય. એક જે અત્યારે એડવાન્સ ગણી શકાય ડાયમંડ બ્રેસિસ અથવા સેલ્ફ લાઇગેટિંગ બ્રેસિસ શબ્દ વાપરીએ આપણે. Self ligating, self locking mechanism સાથે આવતા બ્રેસિસ છે, જેમાં આપણને ઘણો મોટો ફાયદો એ મળે છે કે જે સમયગાળો છે ટ્રીટમેન્ટનો એને આપણે up to three months, sometimes even more આપણે એને રિડ્યુસ કરી શકીએ છીએ. રૂટીનલી જો ટ્રીટમેન્ટના સમયગાળાની આપણે વાત કરીએ તો વાંકા-ચૂકા દાંતની સારવાર એ અંદાજિત અઢાર મહિના જેટલો સમય લેતી હોય. માઇનર કેસીસની અંદર ક્યારેક આઠ મહિના અથવા સાત મહિનામાં પણ ટ્રીટમેન્ટ કમ્પ્લીટ કરી શકાતી હોય છે. આ સમયગાળો જ્યારે સેલ્ફ લાઇગેટિંગ બ્રેસિસથી જઈએ તો એ બચી શકે. સિરામિક બ્રેસિસ એ દાંતના કલરના બ્રેસિસ છે, એનો કોઈ બીજો એડેડ એડવાન્ટેજ નથી હોતો એની અંદર. જો મેડિકલી અથવા ટેકનિકલી ફાયદો જોવા જઈએ તો એ સેલ્ફ લાઇગેટિંગ બ્રેસિસમાં વધારે મળતો હોય છે. આના સિવાય જે નેક્સ્ટ મોસ્ટ એડવાન્સ મેથડની આપણે વાત કરીએ તો એ ક્લિયર અલાઇનર્સ છે કે જે બ્રેસિસ ફ્રી જેની અંદર આપણે ટ્રીટમેન્ટ કરી શકીએ.
જી, સામાન્ય રીતે અગર કોઈ વ્યક્તિએ બ્રેસિસને લઈને ટ્રીટમેન્ટ લીધી છે તો એ બ્રેસિસ લગાવ્યા પછી ખાસ કઈ બાબત ધ્યાનમાં રાખવાની જરૂર છે, કઈ રીતે એની સાચવણી કરવી જરૂરી છે?
બ્રેસીસ તાર લગાવીએ ત્યારે આપણે ખોરાકમાં એ ટાઈમ પીરિયડ દરમિયાન અમુક વસ્તુનું ધ્યાન રાખવું પડે, જેમ કે અતિશય કડક અને સ્ટીકી વસ્તુઓ અવોઇડ કરવી જોઈએ. ફોર એક્ઝામ્પલ, ડેટ્સ છે અથવા આપણી કેરેમલ ચોકલેટ્સ છે, ફાઇવ સ્ટાર એના એક્ઝામ્પલ તરીકે લઈએ, એવી ખૂબ વધારે સ્ટીકી વસ્તુઓ આપણે અવોઇડ કરવી પડે. સાથે સાથે કાચા ચણા, શિંગદાણા અથવા કોઈ પણ એવું હાર્ડ સબસ્ટન્સ કે જે તાર ઉપર આવશે, એનો ફોર્સ આવશે તો જેનાથી ક્લિપ નીકળી શકે છે, એવી વસ્તુ અવોઇડ કરવી જોઈએ. સાથે સાથે ટ્વાઇસ બ્રશિંગ, એટલે રાત્રે સૂતા પહેલા ત્યાં બ્રશ કરીને જ સુવાનું અને કોઈ પણ પ્રકારનો ખોરાક દાંત ઉપર ચોંટેલો ના રહે એના માટે રેગ્યુલર રિન્સ કરવું જોઈએ, ગાર્ગલ કરવા જોઈએ. એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે ટ્રીટમેન્ટ દરમિયાન. આ જ વસ્તુ આપણે જ્યારે અલાઇનર્સને આમાં કમ્પેર કરીએ છીએ ત્યારે આપણને ફાયદા મળે છે. એ છે કે અલાઇનર્સની અંદર ફૂડ રિસ્ટ્રિક્શન્સ નથી. જે કંઈ આપણે હમણાં ડિસ્કસ કર્યું એવા કોઈ પણ પ્રકારના આપણે પીઝા, પાણીપુરી અથવા જે કંઈ કડક ફૂડ આપણને ગમતું હોય, ભાવતું હોય, બધું જ આપણે લઈ શકીએ છીએ. અને સફાઈ રાખવામાં, કેમ કે બ્રેસીસ નથી, જસ્ટ એક ટ્રાન્સપરન્ટ ટ્રેસ છે, એની ડિટેલ્સમાં આપણે આગળ જઈશું, પણ એનો એ એડવાન્ટેજ છે કે એમાં ફૂડ રિસ્ટ્રિક્શન બિલકુલ નથી અલાઇનર્સમાં.
જી.
ડૉક્ટર, મારે દર્શક મિત્રોને એ જણાવો કે શું એલાઇનર્સ ઓછી ઉંમર માટે સલામતી ખરી?
Definitely yes. અલાઇનર્સ એ એક રીતે કહું ને તો બ્લેસિંગ છે. એકચ્યુઅલી આજથી જે સમયગાળાની અંદર અલાઇનર્સ નહોતા અને ખાલી બ્રેસીસનો ઓપ્શન હતો, ત્યારે ઘણી બધી એઝ અ પેશન્ટ પણ ફેસ કરવી પડતી હતી. અલાઇનર્સ ઓછી ઉંમરમાં, એટલે કે દસ બાર વર્ષ, એટલે ટીનેજથી ચાલુ કરી લો અને લેટર સ્ટેજમાં, એટલે કે up to forty forty five, even I have done patients till fifty five sixty. જ્યારે લેટ એજમાં પણ ક્યારેક, હવે શરૂઆતના વર્ષોની વાત કરીએ તો એસ્થેટિક રિક્વાયરમેન્ટ્સ આટલી નહોતી, અવેરનેસ નહોતી લોકોમાં, તો પેશન્ટને
જી ચોક્કસ. જે રીતે અત્યારે હાલમાં, જી ડૉક્ટર, આપ આપ કન્ટિન્યુ કરી શકો છો.
હા જી, તો ક્યારેક શકે છે.
જી ડૉક્ટર, આપે ખૂબ સરસ માહિતી આપી.
હલો.
ત્યારે વધુ એક એક પ્રશ્ન જે આપને પૂછવા માંગીશું કે ખાસ એલાયન્સ લગાયા પછી, જેમ કે આપે કીધું કે દસ વર્ષની ઉંમર પછી બાળક પણ ને લગાવી શકાય છે, સાથે જ સિનિયર સિટીઝનને પણ લગાવી શકાય છે, તો આ લગાવ્યા પછી કેવી રીતે કામ કરે છે?
અલાઇનર્સ ખૂબ એડવાન્સ મશીન્સ અને ટેકનોલોજીનો ઉપયોગ કરે છે. અત્યારે જેમ કે આપણે કોમનલી વાત કરીએ છીએ, એમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો પણ આજના દિવસોમાં ઉપયોગ થઈ રહ્યો છે. હવે સૌથી પહેલા એનું ડિજિટલ ઇન્ટ્રાઓરલ સ્કેનિંગ થાય, એટલે પેશન્ટ આવે ત્યારે એનું એક ડિજિટલ સ્કેન થાય, જે સ્કેનથી આપણને ખ્યાલ આવે કે દાંતની ગોઠવણ ક્યાં કઈ રીતે થયેલી છે અને એક્ઝેક્ટ રિપ્લિકા દાંત મોઢામાં જે રીતે ગોઠવાયા છે એ જ રીતે એ કમ્પ્યુટરમાં એનો ડેટા લે અને કમ્પ્યુટરની અંદર એક્ઝેક્ટ એને દાંતને કેવી રીતે મૂવ કરવાના છે એનું પ્લાનિંગ રેડી થાય સ્ટેપ ટુ ની અંદર, કે દાંત અત્યારે જ્યાં છે ત્યાંથી કઈ પોઝિશન ઉપર જશે, કેવી રીતે જશે, કેટલા સમયગાળાની અંદર જશે, એ રેડી થઈ. હલો,
જી જી
જી
એ પ્લાન રેડી થયા પછી અમે પેશન્ટ સાથે ડિસ્કસ કરતા હોઈએ છીએ કે આને ટ્રીટમેન્ટ આ પદ્ધતિથી થશે અને આ સમયગાળાની અંદર આપણે ટ્રીટમેન્ટને કમ્પ્લીટ કરીશું.
જી સર, સામાન્ય રીતે આપણે જોતા હોય છે કે બ્રેસીસ જ્યારે લગાવીએ છીએ ત્યારે અમુક પીરિયડ્સ દરમિયાન એ પ્રોપર એને ચેન્જ કરાવવાના રહેતા હોય છે અથવા તો બીજા લગાવવાના રહેતા હોય છે, તો એલાયન્સમાં પણ એવી રીતનું જ હોય છે કે અમુક સમયગાળા દરમિયાન પછી એને ચેન્જ કરાવવા જરૂરી હોય છે?
હા, અલાઇનર્સ જેમ કે મેં વાત કરી, એ પ્લાનિંગ એકવાર રેડી થયા પછી એની સેટ ઓફ ટ્રેસ બનીને રેડી થાય, એટલે કે વન ટુ થ્રી ફોર એની ઉપર નંબર્સ મેન્શન હોય અને એ જે ટ્રેસ બને છે એ one by one, for example every ten days આપણે ટ્રેને ચેન્જ કરતા હોઈએ અને જેમ જેમ ટ્રે પહેરતા જઈએ એમ એમ દાંતની નેક્સ્ટ મુવમેન્ટ આવતી જાય. એ ટ્રેઝ પેશન્ટ જાતે પહેરી કાઢી શકે એવું હોય છે અને એવરી ટેન ડેઝ પેશન્ટે ફર્સ્ટ થી ટેન્થ ડેટમાં જો ફર્સ્ટ અલાઇનર પહેર્યું તો અગિયાર તારીખે પેશન્ટ બીજું અલાઇનર પહેરે, પછી એકવીસ તારીખે ત્રીજું અલાઇનર પહેરે. એટલે જેમ જેમ એ અલાઇનર ચેન્જ કરતું જાય એમ એમ એની આપણે કહીએ ને એનું માળખું બદલાતું જાય, એનો મોલ્ડ બદલાતો જાય અને એ જ રીતે દાંતને સાથે સાથે મુવમેન્ટ આપતું જતું હોય.
જી
ઠીક. ડોક્ટર, આપણે અલાઇનર્સ અને બ્રેસિસની વાત કરી રહ્યા છીએ. અલાઇનર્સ અને બ્રેસિસ વચ્ચે શું તફાવત છે અને કયું વધુ અસરકારક હોઈ શકે?
બંનેના પોતાના એડવાન્ટેજ છે. બ્રેસીસ જ્યારે ખૂબ કોમ્પ્લેક્સ કેસીસ હોય ત્યારે ક્યારેક એવું અમે કહીએ કે ના, આમાં અલાઇનર્સ નહીં, આપણે બ્રેસીસ માટે જ જઈએ એવું. પણ જો આજના સમયગાળાની અંદર વાત કરીએ તો અલાઇનર્સ એ, મેં હમણાં જ આ શબ્દ વાપર્યો કે આપણા માટે બ્લેસિંગ છે. ખૂબ બરાબર છે? હલો.
જી ડોક્ટર.
ડોક્ટર, આપણી જોડે કોલર મિત્ર જોડાયા છે, પહેલા વાત કરી લઈએ પછી કાર્યક્રમ આગળ ચલાવીશું.
હા, એ ખૂબ
હલો.
હા બેન, મારે નીચે દાંત, મારી પંચાવન વર્ષની ઉંમર છે, નીચેના દાંત બહુ દુખે છે.
જી, સૌપ્રથમ તો આપ આપનું નામ જણાવશો?
મારું નામ પ્રેમજીભાઈ છે.
જી, આપ ક્યાંથી વાત કરી રહ્યા છો?
જુનાગઢ જિલ્લા મેંદરડા.
જી, હવે જણાવો, શું છે આપનો પ્રશ્ન?
મારા જે દાંત છે ને દુખા દુખ બહુ થાય છે અને નીચેના દાંત દાઢો બહુ દુખે છે.
જી, આ સમસ્યા આપને કેટલા સમયથી છે?
હમણાં મહિનાથી થયા છે, દુખે છે.
જી, આપે આને લઈને કોઈ ટ્રીટમેન્ટ લીધી છે?
ના, કોઈ ટ્રીટમેન્ટ તો ગોળી લીધી હતી પણ દુખાવો નથી મટતો.
જી, ચોક્કસથી આપ આપના પ્રશ્નનો ઉત્તર ટીવીમાં જાણી શકો છો. જેમ કે કોલર મિત્રએ આપણને વાત કરી, ડૉક્ટર, જે રીતે એમને પ્રશ્ન પૂછ્યો તે પ્રમાણે તેમની પંચાવન વર્ષની ઉંમર છે અને દાંતમાં એમને સતત દાઢની અંદર દુખાવો રહે છે, તો આમાં શું કરી શકે?
હલો. આ ઉંમરે અથવા કોઈ પણ ઉંમરે જ્યારે દાઢમાં દુખાવો થાય તો એનું બેસ્ટ સોલ્યુશન હંમેશા દાંતના ડોક્ટર પાસે, એમની નિયર બાય જે ડેન્ટિસ્ટ હોય એમને વિઝિટ કરવું જોઈએ. ડેન્ટિસ્ટ્રી ના મોટા ભાગની તકલીફો, જે દાંતને લગતી તકલીફો થાય, એમાં ક્યાંક ને ક્યાંક નાની મોટી ઓપરેટિવ પ્રોસિજર્સની જરૂર હોય છે. ખૂબ ઓછી સમસ્યાઓ એવી છે કે જે માત્ર દવા ગોળીથી મટી જાય. હા, પેઇન થતું હોય, દુખાવો થતો હોય તો દવા ગોળીથી એક્સટેન્શન મળી શકે અને થોડો સમય આપણે ઠેલવી શકીએ. પણ દાંતમાં સડો હોઈ શકે, એના લીધે દુખાવો થાય. સડો થઈ એની નીચે રસી એટલે કે એબ્સેસ થતું હોય તો દુખાવો થઈ શકે, અથવા જડબાના સાંધાની નાની મોટી તકલીફો હોય ત્યારે પણ આ દુખાવો થઈ શકે. અને એને મટાડવા માટે કાં તો એ દાઢ કાઢવી અથવા એની રૂટ કેનાલ ટ્રીટમેન્ટ કરવી, અને એ કરીને આ દાંતને યોગ્ય ઓપરેટિવ પ્રોસિજર તરફ આપણે લઈ જવું જોઈએ. અને એનું બેસ્ટ સોલ્યુશન છે તમારા નજીકના દાંતના ડોક્ટરને મળવું.
જી ડૉક્ટર, બ્રેસિસ અને એલાયન્સ સિવાય બીજું કયો વિકલ્પ છે જે આપણે દાંતની ટ્રીટમેન્ટ માટે કરાવી શકીએ જ્યારે વાંકા-ચૂંકા દાંત હોય ત્યારે?
જી.
અત્યારે ઓલવેઝ જો વાંકા ચૂકા દાંત હોય તો પહેલો ઓલ્ટરનેટિવ તરીકે આપણે બ્રેસિસને લઈએ. દાંતમાં ઘણીવાર સ્પેસિંગ હોય તો એના માટે પણ, એટલે કે દાંતની વચ્ચે જગ્યાઓ હોય ત્યારે પણ આપણે અલાઇનર્સ અથવા બ્રેસિસથી ટ્રીટમેન્ટ કરીએ. એક સારો ઓલ્ટરનેટિવ આ દિવસોમાં જે જોવા મળે છે એને વિનિયર્સ, જે સ્માઇલ ડિઝાઇનિંગનો પાર્ટ છે. વિનિયર્સ એ ખૂબ એડવાન્સ વસ્તુ છે, જે જનરલી આપણે જોઈએ છે કે બધા બોલિવૂડ સેલિબ્રિટીઝ એમના એજ વધવાની સાથે પણ એમના દાંત ખૂબ સરસ પર્લ વ્હાઇટ આપણે જોઈએ છે, સરસ શેપમાં છે, બ્યુટીફુલ સ્માઇલ છે. તો એમાંથી હું નેમ મેન્શન નથી કરતો, પણ ઘણા બધા સેલિબ્રિટીઝ એ વિનિયરની ટ્રીટમેન્ટ પ્રિફર કરતા હોય છે. અને એ ટ્રીટમેન્ટ ખાલી બોલિવૂડ પૂરતી નહીં, પણ આજકાલ નોર્મલ પોપ્યુલેશનમાં ઘણી વધારે પ્રચલિત છે. અને તમારા એસ્થેટિક કન્સર્ન અથવા તમારા દાંતમાં પીળાશ છે અથવા દાંત વચ્ચે જગ્યાઓ છે અથવા એનો શેપ પ્રોપર નથી, ત્યારે ખૂબ બ્યુટીફુલ રિઝલ્ટ મળતા હોય છે. આજકાલ જોવા જઈએ તો યંગ જનરેશનમાં વેડિંગ પહેલા સ્માઇલનું ઇમ્પોર્ટન્સ બહુ જ વધી ગયું છે. નવો ટાઈમ છે પ્રી વેડિંગ ફોટોશૂટ્સ, અને એના માટે પણ સ્માઇલ ડિઝાઇનિંગ એક ખૂબ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર હોતું હોય છે અને અમારી પાસે પેશન્ટ એની ટ્રીટમેન્ટ કરાવે છે.
જી.
ડૉક્ટર, આપણે ઘણી વખત જોઈએ છે કે ઘણા લોકોને એવું હોય છે કે એક દાંત ઉપર બીજા દાંત આવતો હોય છે, ત્યારે ઉપરનો દાંત જ્યારે આપણે સવારે મોર્નિંગમાં બ્રશ કરીએ છીએ ત્યારે સાફ થઈ જાય છે, પણ જે પાછળનો જે દાંત હોય છે તે પ્રોપર સાફ નથી થતો, તેના કારણે પીળાશ પડી જતી હોય છે, ક્ષાર જામી જતો હોય છે, તો તેને લઈને શું કાળજી રાખવી જોઈએ?
સૌથી પહેલા તો જ્યારે એ થવાનું કારણ આપણે જાણીએ, એ કેમ થયું? કેમ કે દાંત વાંકા ચૂકા છે. તો એનું બેસ્ટ અને લોંગ ટર્મ સોલ્યુશન શું છે કે દાંતને આપણે એક હરોળમાં ગોઠવીએ, એક લાઇનમાં ગોઠવીએ કે જેનાથી આપણું બ્રશ એ દરેક ખૂણે ખૂણે પહોંચે. અને સપોઝ એવા ડિપોઝિટ્સ થઈ ગયા છે, આપણને જાણ નથી અને ઓલરેડી ત્યાં ડાઘા પડી ગયા છે, તો એના માટે આપણે સ્કેલિંગ પ્રોસિજર અમે એને કહેતા હોઈએ, એટલે કે મશીન દ્વારા દાંતની સફાઈ કરવી જોઈએ. મશીનથી દાંતને પ્રોપર વેમાં આપણે ક્લીન કરીએ અને એનાથી પેઢાની હેલ્થ જળવાયેલી રહે. જિંજીવાઇટિસ અથવા પાયોરિયા શબ્દ જે જૂના સમયમાં પ્રચલિત હતો અને પેરિયોડોન્ટાઇટિસ આજના સમયમાં કહેવાય, એ પેઢાની મેજર સમસ્યાઓ, દાંત જેના કારણે ઢીલા પડે અથવા ધીરે ધીરે હલી જાય, એ સમસ્યાઓને આપણે અવોઇડ કરી શકીએ છીએ. માત્ર મશીનથી એની સફાઈ કરવી જોઈએ, જે નિયર બાય ડેન્ટિસ્ટ પાસે આપણે કરાવી શકીએ છીએ.
જી ડૉક્ટર, જ્યારે આપણે વાંકા-ચૂકા દાંતને લઈને વાતચીત ચાલી રહી છે ત્યારે ઘણી વખત આપણે જોતા હોય છે કે ઘણા વ્યક્તિઓને ઉંમર દસ વર્ષનું અથવા બાર વર્ષનું બાળક થઈ જાય ત્યાં સુધી દૂધિયા દાંત પડ્યા નથી હોતા અને ઘણી વખત ટીન એજમાં પ્રવેશી જતું હોય છે બાળક, જેમ કે અઢારથી ઉપરની એજમાં બાળક પ્રવેશી જતું હોય છે, તે છતાં બી એના દૂધિયા દાંત ઘણી વખત આપણે જોતા હોય છે કે પડ્યા નથી હોતા.
જી ડૉક્ટર.
અમુક સિલેક્ટેડ દાંત, એની પાછળ જેમ કે આપણે વાત કરી કે બીજા દાંત આવવાની શરૂઆત થઈ જાય છે. જ્યારે આ પ્રકારનું થાય છે ત્યારે સમજ આપણે એક એક્ઝામ્પલ લઈએ કે કોઈ બાળક સ્વાભાવિક છે કે જ્યારે દાંતની વાત આવે, એમ કહેવાય કે દાંત આવે ત્યારે પણ આપણને દુખા એટલું જ સહન કરવું પડે છે અને દાંત જાય ત્યારે પણ દુખાવો એટલો જ સહન કરવો પડે છે. ત્યારે બાળક દાંતના ડૉક્ટર જોડે જવા માટે ખૂબ ડરતું હોય છે ને આ રીતે જેમ કે આગળ પાછળ દાંત આવ્યા હોય, એક નહીં પણ બે ત્રણ જગ્યાએ આ રીતની સમસ્યા હોય, દાંત ડબલ દાંત રહેવાની, તો આમાં જો બાળક કોઈ ટ્રીટમેન્ટ ન કરાવવા માંગતો હોય તો લાંબા ગાળે શું એને નુકસાન થઈ શકે?
હા, ટ્રીટમેન્ટ ડેફિનેટલી કરાવવી જોઈએ. બાળક છે એ ડરશે તો ખરું જ, પણ એના એને ટેકલ કરવાના સ્પેશિયલ વેઝ હવે લકીલી અવેલેબલ છે. એટલે કે જેમ આપણે કીધું કે એન્ઝાયટી વધારે છે બાળકમાં, તો એ વખતે એના માટે નાઇટ્રસ ઓક્સાઇડ સિડેશન અમે લોકો યુઝ કરીએ. એટલે કે એક માસ્ક આપણે પહેરીએ, લાફિંગ ગેસ થેરપી એને નોર્મલ ટર્મ્સમાં કહીએ તો. એટલે લાફિંગ ગેસ આપીને બાળક જે ખૂબ એન્જિયસ છે એકદમ શાંતિથી અમારી પાસે ચેર ઉપર બેસી અને ટ્રીટમેન્ટ કરાવતું હોય છે. એટલે એ અવોઇડ કરીએ છીએ આપણે તો ડેફિનેટલી જેમ આપણે વાત કરીએ પેડાની સમસ્યાઓને આપણે ઇન્વાઇટ કરીએ છીએ લોંગ ટર્મમાં, આપણા દાંત વાંકા ચૂકા હોવાના કારણે પેઇન થવાનું, ખાસ કરીને કેમ કે ત્યાં ફૂડ સ્ટક થાય છે, એટલે ભવિષ્યમાં એ દાંતમાં સડો થવો એની શક્યતાઓ આપણે ખૂબ વધારી રહ્યા છે આપણા બાળક માટે. એનું કાઉન્સેલિંગ યોગ્ય વેમાં કરવું અને પ્રોપર મોડ ઓફ ઓપરેશનથી એના દાંતને રિમૂવ કરવા અથવા એની બ્રેસીસથી ટ્રીટમેન્ટ કરવી, વોટ એવર is required, એ આપણે યોગ્ય સમયે કરાવી લેવી જોઈએ. Earlier the better. આમાં જેટલું આપણે જાણીએ એને એટલું વહેલું આપણે ડેન્ટિસ્ટ પાસે જઈને ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ.
જી, આપણી જોડે કોલર મિત્ર જોડાઈ ગયા છે, એમની જોડે વાત કરી લઈએ. હલો, હલો, હલો. જી, ખાસ કોલર મિત્રને વિનંતી રહેશે કે જ્યારે તે કોલ કરે છે કાર્યક્રમની અંદર ત્યારે કનેક્ટિવિટી એરિયામાં જઈને કોલ કરે, જેથી એમના પ્રશ્નનો જવાબ અમે આપી શકીએ. ડૉક્ટર, જ્યારે વાત ચાલી રહી છે, આપણી જોડે વધુ એક કોલર મિત્ર જોડાયા છે. હલો.
હા, પ્રમોદભાઈ બોલું વડોદરાથી.
જી પ્રમોદભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં. જણાવો, શું છે આપનો પ્રશ્ન?
સાહેબને એમ પૂછ્યું હતું પૂછવું હતું કે નાના બાળકોના દાંત વાંકા હોય કે સડી ગયેલા હોય કે દુખાવા વાળા હોય તો એને લીધે કોઈ માનસિક વિકાસમાં કોઈ ફેર પડે, બ્રેઇન ડેવલપમેન્ટમાં કોઈ, એ પૂછવું હતું.
જી, ચોક્કસથી આપ આપના પ્રશ્નનો ઉત્તર ટીવીમાં જાણી શકો છો. જી.
એની ડાયરેક્ટ ઇફેક્ટ જો આપણે ગણીએ તો કોઈ નથી, પણ ઇનડાયરેક્ટ ઇફેક્ટ્સ ઘણી બધી છે. જેમ કે બાળકને દાંત દુખે છે, સતત હેરાન થાય છે. ડેન્ટલ પેઇન એ ખૂબ સિવિયર હોય છે. ઇરિવર્સિબલ પલ્પાઇટિસ, દાંતના સડાને લઈને જે પેઇન થાય એ ખૂબ સિવિયરિટી વાળું પેઇન હોય છે. અને સાથે સાથે ઘણી વખત એવું જાણવા મળે, કેમ કે મેડિસિનથી એક્સટેન્શન આપવામાં આવ્યું અને યોગ્ય ટ્રીટમેન્ટ ન થઈ, તો બાળક ઘણીવાર જમવાનું ઓછું કરી દે અથવા એક જ તરફ જમે અથવા પર્ટિક્યુલર ફૂડ, એને એવો ડર મગજ બેસી જાય કે હું આ ખાઈશ તો મને દુખશે, હું આવું કરીશ તો મને દુખશે. તો એ એની સાથે સાથે એની ન્યુટ્રિશન વેલ્યુ ક્યાંક ને ક્યાંક કોમ્પ્રોમાઇઝ થાય છે, કેમ કે બાળક ડર ગમતું નથી, એટલે એના વેઇટ અથવા એની ન્યુટ્રિશન વેલ્યુ, એની હેલ્થ ઉપર આની ઇફેક્ટ ઘણી બધી હોય છે. ટ્રીટમેન્ટ, એની યોગ્ય ટ્રીટમેન્ટ થઈ જાય, સડો સાફ થઈ જાય અને બાળક નોર્મલી બધું જમતું થઈ જાય, તો એના વિકાસને આપણે સહેજ પણ હિન્ડર ના કરીએ અને ખૂબ સારી રીતે બાળક ગ્રો કરે.
જી ડૉક્ટર, જે રીતે આજકાલ લોકો વ્યસન કરતા હોય છે, અમુક લોકો સિગરેટ છે, પાન મસાલા, ગુટખા ખાતા હોય છે, તે લોકો માટે બ્રેસિસ લગાવવું કેટલું સલામત છે અને કેટલું અસરકારક છે?
બ્રેસેસ ની સાથે પાન મસાલા, સોપારી, ગુટકા એ બિલકુલ એડવાઇઝેબલ નથી અને એ નોર્મલમાં પણ એડવાઇઝેબલ નથી. નોર્મલી પણ એટલું બધું ડેમેજ કરે છે અને એની સાથે ટ્રીટમેન્ટ કરવી ખૂબ મુશ્કેલ છે, કેમ કે એ આદતોના કારણે વારંવાર ક્લિપ બ્રેક થઈ જાય અથવા ડીબોન્ડ થઈ જાય, બ્રેકેટ એની જગ્યા ઉપરથી નીકળી જાય, એટલે ટ્રીટમેન્ટ પ્રોપર વેમાં કરવી ખૂબ મુશ્કેલ થઈ જતી હોય છે. એટલે હું એવી એડવાઇસ આપતો હોઉં કે હેબિટ ક્વિટ કરવી, પ્રોપર દાંતની સફાઈ કરવી, પેઢાને હેલ્ધી બનાવવા અને પછી આપણે ટ્રીટમેન્ટ તરફ જવું.
જી.
જી, તો જો કે ડૉક્ટર, આજના કાર્યક્રમમાં આપ જોડાયા. અહીંયા આપણી જોડે એક કાર્યક્રમને લઈને સમય મર્યાદા પણ છે, એટલે એ કાર્યક્રમ આપણે અહીંયા સમાપ્ત કરવો પડશે. આપ અમારી સાથે જોડાયા અને અમારા દર્શક મિત્રોને લઈને વાંકા-ચૂંકા દાંતની સારવારને લઈને ખૂબ સરસ માહિતી આપી તે બદલ આપનો ધન્યવાદ.
Thank you so much.
જી, તો દર્શક મિત્રો, આજના Family Doctor કાર્યક્રમમાં ફક્ત આટલું જ. ફરી મળીશું સોમવારે એક નવા વિષય સાથે. ત્યાં સુધી અમને રજા આપશો.
નમસ્કાર.
નમસ્કાર.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ Family Doctor કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.